તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દેશમાં 2025નો મહાકુંભનો મેળો શરૂ થઈ ગયો છે. ઉત્તર પ્રદેશના Prayagrajમાં 13 જાન્યુઆરીથી મહાકુંભ મેળો શરૂ થઈ ગયો છે અને દેશ વિદેશના પ્રવાસીઓ ભારતમાં આવવા લાગ્યા છે. ત્યારે મિત્રો, એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બેંકોકમાં એક ભારતીય સ્કાય ડાઇવરે મહાકુંભ 2025નો ધ્વજ આકાશમાં ફરકાવ્યો હતો. આમ કરીને આ ભારતીય સ્કાય ડાઇવરે એક ઇતિહાસ રચી દીધો છે. આનો એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેના વખાણ પણ લોકો ખૂબ જ કરી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશની રહેવાસી અનામિકાએ બેંકોકમાં 13,000 ફૂટ ઉપર આકાશમાં મહાકુંભ 2025નો ધ્વજ ફરકાવીને ઇતિહાસ રચ્યો છે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે અનામિકા Prayagrajની રહેવાસી છે. અનામિકાએ 8 જાન્યુઆરીના રોજ એક સાહસિક કાર્યક્રમમાં આ કારનામું કર્યું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે અનામિકા વિમાનમાંથી કૂદતી જોવા મળી રહી છે અને 13,000 ફૂટ ઉપર અનામિકા આકાશમાં તેમના બંને હાથમાં મહાકુંભનો ધ્વજ પકડીને ઊભેલી છે. તો મિત્રો, આ વિડીયોનો અત્યારે લોકો ખૂબ જ વખાણ કરી રહ્યા છે. તો તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.